કચ્છડો યાદ કરિયા મુझे ભલે જીવાટું નિર્યા આયલડી મુझ માં કચ્છડો યાદ કરિયા.
નમસ્કાર મિત્રો, કેમ છો? આપનું સ્વાગત છે Mojilu guru ચેનલમાં, જ્યાં મોજ અને જ્ઞાન સાથે સાથે મળશે એકદમ મસ્ત મજા. હું છું કલ્પના ખારવા અને આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ.
આચાર્ય ભગવંત શ્રીમદ વિજય કલ્પતરૂ સૂરીશ્વરજી મહારાજ સાહેબના આશીર્વાદથી આચાર્ય ભગવંત કલાપ્રભ સૂરીશ્વરજી મહારાજ સાહેબના શિષ્ય રત્ન કૃતપુણ્ય વિજયજી મહારાજ સાહેબ અને આચાર્ય ભગવંત અનંતયશ સૂરીશ્વરજી મહારાજ સાહેબના શિષ્યરત્ન અનંતસિદ્ધ વિજયજી મહારાજ સાહેબે તાજેતરમાં ભચાઉ તાલુકાના લાકડિયા ગામે વાજતે ગાજતે જૈન સંઘના ભાઈઓ અને બહેનો સાથે સતત ત્રણ દિવસ સુધી જૈન જૈનેતરોના ઘરે પગલાં કરી આશીર્વાદ પાઠવ્યા હતા. મોટી ઉંમરના ભાઈઓ અને બહેનો જે મહારાજ સાહેબના દર્શન વંદન કરવા ઉપાશ્રયમાં જઈ શકતા નથી, તેમને ઘર બેઠા મહારાજ સાહેબના દર્શન વંદન કરીને ધન્ય બનવાની લાગણી વ્યક્ત કરી હોવાનું માંડવી તપગચ્છ જૈન સંઘના પૂર્વ ટ્રસ્ટી અને મીડિયા કન્વીનર દિનેશભાઈ મણિલાલ શાહે જણાવ્યું હતું. લાકડિયા શ્વેતાંબર મૂર્તિપૂજક જૈન સંઘને ત્રેપન વર્ષ બાદ સાધુ ભગવંતોના ચાતુર્માસનો લાભ મળ્યો છે, તેથી સંઘમાં હર્ષની લાગણી ફેલાઈ છે. જૈન સંઘના ટ્રસ્ટીઓ સર્વશ્રી રામજીભાઈ થાવરભાઈ હીરા, પ્રેમજીભાઈ નંદુ, હેમરાજભાઈ ગડા, મુકેશભાઈ ગાલા અને શ્યામજીભાઈ હીરા વગેરે ચાતુર્માસને સફળ બનાવવા જહેમત ઉઠાવી રહ્યા છે.
ચલો મંગલી ભાઈ વૈરો વૈરો.
વ્યો વ્યો મામી વ્યો.
નમો અરિયંતાણ નમો અરિયંતાણ નમો સિદ્ધાણ નમો હૈરિયાણ નમો જાણ જાણ સોબ નિર્મકાર સબ્બા પાડો મંગલાણ સજિંગનો. વાલી વાલી બા વાલી બાની ઉંમર કેટલી? તો કે સો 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 વર્ષ, નવ્વાણું થી સો વર્ષની ઉંમર.
પંચાણું થી સો ની વચ્ચે છે.
એટલે આ દીર્ઘ આયુષ્ય મળ્યું છે શેના હિસાબે? જીવદયાના પરિણામના હિસાબે. એમણે જીવનમાં ખૂબ જ સુંદર મજાની આરાધના કરી છે, માટે આયુષ્ય આવું લાંબુ આયુષ્ય મળ્યું. આપણે ઈચ્છીએ કે આ તીર્થ કહેવાય. શું કહેવાય આને?
તીર્થ.
સો વર્ષ એટલે તીર્થ કહેવાય. આપણે પણ ઈચ્છીએ કે આપણે પણ સો વર્ષની ભાવના ભાવીએ, ભલે કર્મ સત્તામાં હોય પણ આપણે જીવદયાનું ઉચિત પાલન કરીએ, જેથી આપણે પણ એમને આશીર્વાદ આપીએ કે તમે હો આગળ વધો. નવકાર મંત્રનો જાપ કરો.
એ તો કરે છે માળા એમના હાથમાં હોય.
સરસ. બસ. કેસરબેન, ચલો મંગલિક સામગ્રીનું પહેલા મંગલિક પહેલા મંગલિક સામગ્રીનું રખો. ચલો દાણ નમો આર્યાણ નમો વજાણ વજાણ એ સોબ નિમકાર સબ્બા પાપડો સમંગલાણ જન્મ. આ કેસરબેન પિસ્તાલીસ આગમનું તપ કરી રહ્યા છે, એની પણ અનુમોદના, સાથે સાથે એમની ભાવોની પણ અનુમોદના. બધા કામની અંદર જલ્દી જલ્દી ભક્તિ કરું, ભક્તિ કરું, ભક્તિ કરું, એ જ એમની ઉત્કૃષ્ટ ભાવના છે. એમની ભાવનાને પણ આપણે બિરાદીએ છીએ, અનુમોદના કરીએ છીએ. એમના જીવનમાં પણ વધારે વધારે શાંતિ અને સમાધિ રહે અને જીવન સારી રીતે પસાર થાય એ જ આશીર્વાદ. મંગલ.
ગુરુજી અમારો અંતરનાથ, ગુરુજી અમારો અંતરનાથ, ગુરુજી અમારો અંતરનાથ. હેમરાજભાઈ ના ઘરે મહારાજે પગલા કર્યા છે.
ભલે
બમિન બમિન એ હાલો જલ્દી હાલો.
અંતરનાથ
હા હા, ચાલુ હોય.
ગુરુજી અમારા અંતરનાથ, આશીર્વાદ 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 આશીર્વાદ. ઈચ્છામી ખમા પિચકાર સોરય સુગત પસરી નિરવદ સુસંગમ યાત્રા નીરો છોજી સ્વામી સાતા છેજી
સુખ
દેવરૂપ સાહેબ
ઈચ્છા કરે સંધિ ભવા બુઢો બી અંદર એમ ખામે ઈચ્છા ખામે બી બોલો.
લાઈએ.
જમ કિંચી અપ્યમ પડપતિયમ ભત્તે બાણે વિણે વેવચે આલાવે સલાવે ઉચાસને સમાસને અંતર્વાસે ઉર્વસે જમ કિંચી બજવેને પૈણમ સુહમ્મા બાયરમા તુબ્બે જાણો અહં
ઈચ્છામી ખમા સુખતા સુખ સાતામાં સાહેબજી
સાંભળજો હવે બે મિનિટ, બે મિનિટ સાંભળજો.
એ તો પાંચ મિનિટ.
હે અમારે આજે પણ અહીંયા આવવાનું થયું. સંઘના ટ્રસ્ટી વર્ય, આપણા સંઘના ટ્રસ્ટી વર્ય હેમરાજભાઈ ગડા, હેમરાજભાઈ જીવરાજભાઈ ગડ્ડા પરિવારને ત્યાં પણ સંઘ સાથે, સંઘ એ તીર્થંકર કહેવાય, એના પગલા અહીંયા થયા છે.
જીવરાજ ગડા,
અને એમ એમણે સંઘ ઈ હેમરાજભાઈ ખૂબ જ સુંદર સેવા આપી રહ્યા છે સંઘની અંદર, નાનકડા ગામની અંદર પણ સારું, કેમ કે આપણે બધા ટ્રસ્ટી વરે બાકી બધા મુંબઈ ખાતે હોય, પણ લોકલની અંદર તો હેમરાજભાઈ સુંદર સંચાલન કરે છે, એટલે એમની પણ ખૂબ ખૂબ અનુમોદના કરીએ છીએ અને વધારે વધારે સંઘની સેવા કરે એવા આશીર્વાદ આપીએ છીએ.
લોકલ સંગપતિ.
હા, લોકલમાં હેમરાજભાઈ સિવાય કોઈ સંભાળે નહીં, પણ હેમરાજભાઈ સુંદર, એમના અત્યારે પંચોતેર અઠ્ઠોતેર વર્ષ ઉંમર હશે, તો આ અંદર પણ ખડે પગે હાજર છે. પોતાનું કામ ધંધો એક સાઈડ કરીને પણ સંઘના કાર્યો સુંદર કરે છે.
અનુમોદના.
વ્યવસમાં ઉત્તમ છે,
વયાવચ પણ ઉત્તમ કરી રહ્યા છે. આપણે એમની ભાવનાને બિરદાવીએ છીએ. ખૂબ ખૂબ અનુમોદના.
ભલે ક્યારે ગરમ થઈ જાય પણ વાંધો
હા, સાંભળો એક મિનિટ.
ચાલે સ્વભાવ.
અમે ઈચ્છીએ કે સંઘનું સંચાલન ખૂબ જ સારું કરો છો, પણ થોડુંક જો તમે, આ તો મારે કહેવાય નહીં, આ તો હમણાં બોલ્યા એટલે એટલે થોડુંક તમે પોતે સમજદાર, થોડું સંઘનું સારું લાગે, યોગ્ય ઉચિત કરશો તો સંઘની ઉન્નતિ.
શાંત રહો.
જો તમારે નવીનવી મજાની અને ઉપયોગી માહિતી મેળવવી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકન દબાવી દો, જેથી તમે એક પણ વિડિયો ચૂકી ન જાઓ. અને હા, કોમેન્ટ તો જરૂર લખજો.